Banaskantha Lok Sabha બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે રજૂ કરેલા એફિડેવિટને લઈને પાલનપુરના પૂર્વ મહિલા ધારાસભ્ય રેખાબેન ખાણેચા દ્વારા સવાલો ઉઠાવવામાં આવ્યા હતા. રેખાબેને કહ્યું હતું કે વાવની પ્રજા એમ કહે છે કે એમને દારૂના હપ્તા આવતા હતા, એમાંથી આ બધી પ્રોપર્ટી વસાવી છે. પૂર્વ મહિલા ધારાસભ્યના આક્ષેપ બાદ આજે ગેનીબેને વળતો પ્રહાર કર્યો હતો. ગેનીબેને કહ્યું હતું કે કોઈ પણ સ્ત્રી કોઈ સામે આક્ષેપ કરે ત્યારે સ્ત્રીએ પદની મર્યાદામાં રહેવું પડે. જો કે કોણ દારૂના હપ્તા ઉઘરાવતું હતું અને કોણ નહીં તે તો ચૂંટણી પરિણામ આવતા ખબર પડી જશે. પરંતુ રેખાબેનને ગેનીબેને કેવો જવાબ આપ્યો જરા તે પણ સાંભળી લો.
અને પોતાના ભાષણમાં બી એવું કહે છે કે હું એક ગરીબ ઘરની બેન છું, તો ગરીબ હોય તો આટલું બધું તેમની પાસે ના હોય. એવું કહે છે કે હું એક ઝૂંપડામાં રહેતી હતી પહેલાં, તો અત્યારે એમની પાસે ત્રણ ત્રણ બંગલા છે, સોના ચાંદી છે, આ બધું એમની પાસે ક્યાંથી આવું એ અમે લોકો નથી કહેતા, પણ વાવની પ્રજા કહે છે. વાવની પ્રજા તો એવું બી કહે છે કે એમની દારૂના ધંધામાંથી જે હપ્તા આવતા હતા એમાંથી આ બધી પ્રોપર્ટી એમણે વસાઈ છે. હમણાં એક વિડીયો બી આપણે જોઈએ છે કે વાયરલ થયો છે કે ભાભરમાં કોન્સ્ટેબલ હતા, એમની પાસે હપ્તા માંગવાના કારણે એમણે આત્મહત્યા કરી હતી. તો આટલું બધું લોકોને, પ્રજાને ગુમરાહ શા માટે કરે છે ગેનીબેન?
રેખાબેનને મારા સમાજ વતી સંદેશો મોકલાવવો છે કે એકસો બ્યાસીમાં તમે ધારાસભ્ય તરીકે બેઠા હતા ને ત્યારે કે મારા સમાજે પણ તમારા સામે બટન દબાયા છે. તમે તમારી હિસ્ટ્રી તપાસો, તમે તમારી મર્યાદામાં રહીને જે કઈ ભાષણ કરવા હોય કે સ્ટેટમેન્ટ આપો. આ લોકશાહી છે અને લોકશાહીની અંદર લોકશાહીની પ્રણાલિકા બરોબર છે અને પ્રણાલિકા મુજબ વર્તો એવી હું અપેક્ષા રાખું છું. પણ સાથે સાથે એટલું પણ કહેવા માંગુ છું કે જ્યારે તમે ધારાસભ્ય તરીકે હતા ત્યારે આ પાલનપુર વિસ્તાર હોય કે સમગ્ર વિસ્તાર હોય, એમાં ક્યાંય દારૂમાં રેડ પાડવામાં, કોઈ બુટલેગરો પર કેસ કરવામાં કે ક્યાંય કોઈને મદદ કરવામાં તમારું જ્યાં નામ આવ્યું હોય અને એવી તમારી પાસે હિસ્ટ્રી હોય તો તમે તપાસ કરીને મૂકજો, તો અમે તમને અભિનંદન આપશું.
મહત્વનું છે કે રેખાબેન ખાણેચાએ ગેનીબેનની મિલકતને લઈને પણ પહેલા સવાલો ઉઠાવ્યા હતા. જો કે ચૂંટણી સમયે નેતાઓ એકબીજા પર કીચડ ઉછાળે તેમાં કોઈ મોટી વાત નથી. પ્રજા કોના પર ભરોસો કરે છે તે સૌથી મોટો સવાલ છે. Mogji Chaudhary, V T V news, Banaskantha.